જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 29, સંક્ષિપ્ત ભક્તિ યોગ. ઉદ્ધવજીએ પૂછ્યું, શ્રીકૃષ્ણ, જેણે મને વશ કર્યું ન હોય તેને આ યોગાભ્યાસ ઘણો જ અઘરો થાય એમ હું માનું છું. માટે સહેલાઈથી જે રીતે પુરુષ સિદ્ધિ પામે તે રીતે સમજવું સહેલું પડે તેમ મને કહો. હે કમલનયન, મનને વશ કરવામાં મોટા મોટા યોગીઓ પણ પ્રયત્ન કરવા છતાં પણ બરાબર સફળ થઈ શકતા નથી. એથી તેઓ થાકી જઈને દુઃખી થાય છે. તેથી સાર અસારનો વિવેક કરવામાં ચતુર જનો પણ પરમ આનંદપ્રદ આપના ચરણકમળનું સુખથી સેવન કરે છે. પરંતુ હે જગતના ઈશ્વર, જેઓ યોગ તથા કર્મના આશ્રયથી અભિમાની થઈ આપનું ચરણકમળ સેવતા નથી તેઓ આપની માયાથી નાશ પામે છે અથવા આપના ભક્તો માયાથી પરાજય પામતા નથી અને તેથી જ તેઓ યોગથી કે કર્મોથી અભિમાની થતા નથી. આપના ભક્તો આપની કૃપાથી જ કૃતાર્થ થાય છે એમાં મોટું આશ્ચર્ય નથી. હે સર્વના બંધુ શ્રી કૃષ્ણ, આપ વિના જેઓને બીજું શરણ નથી એવા આપના દાસને આપ વશ રહો છો એમાં શું આશ્ચર્ય છે? કંઈ જ નથી. કારણ કે મોટા મોટા મુકુટધારીઓના મસ્તકોથી જેમનું પાદ પીઠ ધરાયેલું રહે છે એવા આપ શ્રી રામચંદ્ર સ્વરૂપે વાનરો સાથે પ્રેમથી મિત્રતા કરી હતી. માટે બલિ, પ્રહલાદ વગેરે ઉપર આપે કરેલી કૃપાને જાણતા મનુષ્ય સમગ્ર જગતના આત્મા અત્યંત પ્રિય, ઈશ્વરપણું હોવાથી અવશ્ય ભજવા યોગ્ય અને આશ્રિતોને સર્વ પુરુષાર્થો આપના આપનો ત્યાગ કરે. આપને કોણ ન ભજે? આપ સિવાયની બીજી સ્વર્ગ વગેરે વસ્તુ આપે આપી હોય તે પણ કયો મનુષ્ય તેને સેવે? કારણ કે તે વસ્તુ કેવળ ઇન્દ્રિયોના ભોગ માટે જ થઈને તરત જ આપને ભૂલાવનારી થાય છે. એમ આપની ચરણ રજ સેવનારા છીએ તેથી અમને કઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. હે ઈશ્વર, આપ પ્રાણીઓની અંદર અંતર્યામી સ્વરૂપે અને બહારના આચાર્ય સ્વરૂપે વિષય વાસના દૂર કરવા પોતાનું સ્વરૂપ પ્રગટ કરો છો. આપના એ ઉપકારોનો બદલો મોટા મોટા બ્રહ્મવેતાઓ બ્રહ્માના આયુષ્યથી પણ વાળી શકતા નથી. અર્થાત આપના ઉપકારનો બદલો કેવળ આપને આત્મસમર્પણ કરવાથી જ વાળી શકાય છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ પ્રેમયુક્ત ચિત્તવાળા ઉદ્ધવજીએ પ્રશ્ન કર્યો એટલે પોતાની સત્વગુણ વગેરે શક્તિઓથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સ્વરૂપે જગતની ઉત્પત્તિ, સ્થિતિ, લયરૂપ ક્રીડા કરનારા ઈશ્વરેશ્વર શ્રીકૃષ્ણ પ્રેમ સહિત સુંદર હાસ્ય કરતા કહેવા લાગ્યા.
શ્રી ભગવાન બોલ્યા, હે પ્રિય ઉદ્ધવ, તમને મારા પરમ મંગળ ધર્મો કહું છું, જેને શ્રદ્ધાથી આચરતો મનુષ્ય દુર્જેય મૃત્યુ જીતે છે. મનુષ્ય મારું સ્મરણ કરતા ધીમે ધીમે ચિત્તના ઉદ્વેગ વિના સર્વ કર્મો માટે મારા માટે કરવા, મન તથા ચિત્ત મારામાં જોડવા અને મારામાં ધર્મમાં જ પોતાના મનની પ્રીતિ કરવી. મારા ભક્ત સાધુ પુરુષોએ આશ્રય કરેલા પવિત્ર પ્રદેશોને આશ્રય કરવો અને દેવો, અસુરો તથા મનુષ્યો મારા જે જે ભક્તો થયા છે તેઓના ચરિત્રનો આશ્રય કરવો. પોતે એકલાએ તથા બીજાઓની સાથે મળી મોટા રાજોચિત ઠાઠથી ગીત, નૃત્ય વગેરેથી પ્રત્યેક પર્વના દિવસે યાત્રાઓ તથા મહોત્સવો કરવા. નિર્મળ અંતઃકરણવાળા મનુષ્ય સર્વ પ્રાણીઓમાં અને પોતાના મનને ઈશ્વરને જ આત્મારૂપ રહેવો જોવો, કારણ કે હું આકાશની પેઠે અસંગ હોઈ કોઈ પણ આવરણથી રહિત છું અને બહાર તેમજ અંદર પૂર્ણ છું. હે મહાન વિદ્વાન ઉદ્ધવ, એમ કેવળ જ્ઞાન દ્રષ્ટિ કરી સર્વ પ્રાણીઓને મારા સ્વરૂપ માનતો અને સત્કારતો મનુષ્ય પંડિત મનાય છે. જે મનુષ્ય બ્રાહ્મણમાં, અંત્યજમાં, ચોરમાં, સત્યસેવકોમાં, સજ્જનમાં, સૂર્યમાં, તડખામાં, શાંતમાં તથા ક્રૂરમાં સમદ્રષ્ટિવાળો હોય તેવો સર્વમાં મન ઈશ્વર પરમેશ્વરને જ જુએ તેને પંડિત માન્યો છે. જે મનુષ્ય સર્વ મનુષ્યમાં વારંવાર મારી જ ભાવના કરે તે મનુષ્યને સમાન સાથે સ્પર્ધા, ઉત્તમ તરફ અદેખાઈ, હલકા તરફ તિરસ્કાર અને પોતાને થયેલો અહંકાર નાશ પામે છે. પોતાની હાંસી કરતા મિત્રોને અમને હું ઉત્તમ છું, આ નીચ છે આવા દેહ અભિમાનથી થતી દ્રષ્ટિ અને તે દ્રષ્ટિથી થતી લજ્જા તજી સમદર્શી મનુષ્યે કૂતરા, ચાંડાલ, બળદ તથા ગધેડા વગેરે સર્વ પ્રાણીઓને પૃથ્વી પર દંડવત પ્રણામ કરવા. આમ સર્વ પ્રાણીઓમાં મારો ભાવ ન થાય ત્યાં સુધી વાણી, મન અને કાયાથી ઉપાસના કરવી. એમ ઉપાસના કરતા તે મનુષ્યને બદલે આત્મા ભાવરૂપ બ્રહ્મ બુદ્ધિથી આ સર્વ જગત બ્રહ્મરૂપ જ જણાય છે. પછી ચોતરફ બ્રહ્મને જ જોતા તે મનુષ્યે સર્વ ક્રિયાઓથી અટકવું. એક મન, વચન અને કાયાની વૃત્તિઓથી સર્વ પ્રાણીઓમાં મારો ભાવ કરવો. આ ઉપાય સર્વ ઉપાયોમાં ઉત્તમ છે એમ મારું માનવું છે. હે ઉદ્ધવ, મારા આ નિષ્કામ ધર્મનું આચરણ કરવામાં કદાચ થોડી ન્યૂનતા વગેરે રહી જાય તો પણ તે ધર્મનો કદી નાશ થતો નથી, કારણ કે નિર્ગુણ અર્થાત આસક્તિ વિનાનો હોવાથી આ જ ધર્મ સાચો ધર્મ છે એવો મેં નિશ્ચય કર્યો છે. મનુ વગેરેના મુખે આ ધર્મ દર્શાવ્યો નથી. હે પરમ ભક્ત ઉદ્ધવ, જેમ ભય, શોક વગેરેના કારણોથી નાસી જવું કે ચીસો પાડવી વગેરે કલેશ વ્યર્થ છે, તેમજ જે જે લૌકિક વ્યર્થ પ્રયાસો છે તેને પણ પરમેશ્વર વિશે નિષ્કામ ભાવે જો અર્પણ કર્યા હોય તો તે ધર્મ રૂપ જ થાય છે.
માટે મારું ભજન જ બુદ્ધિ, વિવેક, ડહાપણ અને ચતુરાઈનું ફળ છે. જૂઠા અને નાશવંત આ મનુષ્ય શરીર દ્વારા સત્ય અને અવિનાશી મને જે આ જન્મમાં જ પામે છે તે જ બુદ્ધિમાનોની બુદ્ધિ અને અવિવેકીઓનો વિવેક છે. આ સમગ્ર બ્રહ્મજ્ઞાનનો સાર મેં તમને ટૂંકમાં અને વિસ્તારથી કહ્યો છે. તે દેવતાઓને પણ દુર્લભ છે. મેં અત્યંત સ્પષ્ટ યુક્તિઓવાળું જ્ઞાન તમને વારંવાર કહ્યું છે. એ જાણી પુરુષ સંશયરહિત થઈ સંસાર બંધનથી છૂટે છે. આ જ્ઞાનની વાત તો બાજુ રહી, પણ જે મનુષ્ય તમારા પ્રશ્નરૂપ અને મેં આપેલા ઉત્તરરૂપ આ આલ્યાખંડને પણ લક્ષ્યમાં રાખે તો વેદના રહસ્યરૂપ સનાતન પરબ્રહ્મને તે પામે છે. જે મનુષ્ય મારા ભક્તોને આ જ્ઞાન સંપૂર્ણ રીતે આપે છે તે બ્રહ્મદાન કરનાર છે. તેને હું સ્વયં મારું સ્વરૂપ અર્પણ કરું છું. જે મનુષ્ય પરમ મિત્ર અને બીજાઓને પણ પવિત્ર કરનાર આ આખ્યાનનો સારી રીતે નિત્ય પાઠ કરે છે તે જ્ઞાનરૂપી દીવાથી મારું સ્વરૂપ બીજાઓને બતાવતો પવિત્ર થાય છે. જે મનુષ્ય સાવધાન થઈ નિત્ય શ્રદ્ધાપૂર્વક આ આખ્યાન સાંભળે છે તે મારા વિશે પરમ ભક્તિ કરતો કર્મોથી બંધાતો નથી. હે મિત્ર ઉદ્ધવ, તમે બ્રહ્મને સારી રીતે સમજ્યા કે તમારો માનસિક મોહ અને શોક દૂર થયો ને? જે મનુષ્ય દાંભિક, નાસ્તિક, સઠ સાંભળવાની ઈચ્છા વિનાનો અભક્ત અને ઉદ્ધત હોય તેને આ બ્રહ્મજ્ઞાન તમારે આપવું નહીં. પણ જે ઉપર કહેલા દોષોથી રહિત હોય, બ્રાહ્મણ ભક્ત, પ્રિય, સજ્જન અને પવિત્ર હોય તેને આ બ્રહ્મજ્ઞાન અમારે આપવું. તેમજ શૂદ્રોને તથા સ્ત્રીઓને જો ભક્તિ હોય તો જ્ઞાન આપવું. જેમ સ્વાદિષ્ટ અમૃત પીને બીજું કંઈ પીવાનું રહેતું નથી, તેમ આ જ્ઞાન જાણી જિજ્ઞાસુઓને બીજું કંઈ જાણવાનું બાકી રહેતું નથી. હે તાત ઉદ્ધવ, મનુષ્યોને જ્ઞાનથી મોક્ષ, કર્મોથી કર્મ, યોગથી અણિમાદિ ઐશ્વર્ય, ખેતી વગેરેથી ધન અને રાજનીતિ વગેરેથી જે ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે તે ચારે પ્રકારનો પુરુષાર્થ તમને તો હું જ છું. અર્થાત અભક્તો માટે અનેક જાતના ફળ સાધનો છે, ભક્ત માટે તો બહુ જ છું, માટે તમે મારું જ શરણ લો. મનુષ્ય જ્યારે સમગ્ર કર્મો તજી મને પોતાનું આત્મસમર્પણ કરી દે છે ત્યારે તેને સર્વોત્કૃષ્ટ બનાવવાની મને ઈચ્છા થાય છે. તેને હું જીવપણાથી છોડાવીને અમૃત સ્વરૂપ મોક્ષની પ્રાપ્તિ કરાવી દઉં છું. તે મારી સાથે મળીને મારા સ્વરૂપ બની જાય છે. શ્રી શુકદેવજી બોલ્યા, એમ શ્રીકૃષ્ણ ભગવાને જેમને યોગ માર્ગ દર્શાવ્યો હતો એવા ઉદ્ધવજીએ ઉત્તમ કીર્તિવાળા તે ભગવાનનું વચન સાંભળી બે હાથ જોડ્યા. તેમનો કંઠ પ્રેમથી રૂંધાઈ ગયો અને નેત્રો આંસુથી ભરાઈ ગયા. તે કંઈ બોલી શક્યા નહીં. પછી હે રાજન, તેમણે પ્રેમથી વ્યાકુળ થયેલા ચિત્તને ધૈર્યથી સ્થિર કર્યું. યદુવીર શ્રીકૃષ્ણ ભગવાનને બહુમાન આપતા મસ્તકથી તેમના ચરણકમળનો સ્પર્શ કરી બે હાથ જોડી કહ્યું, ઉદ્ધવજી બોલ્યા, આપ માયા અને બ્રહ્મા આદિના પણ મૂળ કારણ છો. મેં જે મોહરૂપી મોટા અંધકારનો આશ્રય કર્યો હતો તેને આપના સમાગમથી ઘાંકી કાઢ્યો છે. જે મનુષ્ય અગ્નિની પાસે રહેલો હોય તેને ટાઢ, અહંકાર કે તેથી થતો ભય પીડા કરવા સમર્થ થાય છે? નથી થતા. જે વિજ્ઞાનમય દીવો આપની માયાએ પૂર્વે લઈ લીધો હતો તેને આપ દયાળુએ મને પાછો આપ્યો છે. માટે આપે કરેલી કૃપા જાણતો કયો મનુષ્ય આપણા ચરણમૂળનું શરણ તજી બીજા શરણનો આશ્રય કરે? અર્થાત ન જ કરે. આપે સૃષ્ટિની બુદ્ધિ કરવા દાસર, વૃષ્ણિક, અંધક તેમજ સાત વંશીઓ ઉપર મને પોતાના માયાથી જે મજબૂત સ્નેહપાશ વડે બાંધી દીધો હતો તે સ્નેહપાશને આપે જ આત્મતત્વના જ્ઞાનરૂપી શસ્ત્રથી કાપ્યો છે. હે મહાયોગી, આપને નમસ્કાર કરું છું. મને મુક્ત દશા પ્રાપ્ત થાય તો પણ નાશ ન પામે એવી આપના ચરણકમળ ઉપરની પ્રીતિ જે સ્થિર થાય તે રીતે આપ મને શરણાગતને ઉપદેશ આપો. શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, હવે તમે મારી આજ્ઞાથી બદ્રિકાશ્રમમાં જાઓ. ત્યાં મારા ચરણમાંથી ઉત્પન્ન થયેલા તીર્થ અલકનંદા ગંગાના જળમાં સ્નાન અને આચમન કરી પવિત્ર થાઓ. એ અલકનંદા ગંગાના દર્શનથી તમારા બધા પાપો દૂર થશે. હે ઉદ્ધવ, ત્યાં તમે વૈકલ્પ વસ્ત્રો પહેરજો, વનમાં ઉત્પન્ન થતા ફળ મૂળ ખાજો, સુખમાં નિસ્પૃહ થજો, ટાઢ તાપ વગેરે વિષયો સહન કરજો, મારો સારો સ્વભાવ રાખજો, ઇન્દ્રિયોનો સંયમ કરવો, એકાગ્ર બુદ્ધિથી શાંત રહેજો અને જ્ઞાન તથા વિજ્ઞાનથી યુક્ત રહેજો. મારી પાસેથી શીખેલું આ તત્વજ્ઞાન સારી રીતે વિચારપૂર્વક ચિંતવવા તમે વાણી તેમજ ચિત્તને મારાથી સ્થાપી મારા ધર્મમાં પરાયણ રહેજો, જેથી ત્રિગુણાત્મક ગતિ ઓળંગી તેથી તેના પર રહેલો મને પામશો. શ્રી શુકદેવજી બોલ્યા, સંસારને હરનાર બુદ્ધિવાળા શ્રીકૃષ્ણ એમ કહ્યું એટલે ત્યાંથી નીકળતી વખતે ઉદ્ધવજી સુખ દુઃખાદિ દ્વંદ્વોથી રહિત થયા, તો પણ તેમની બુદ્ધિ પ્રેમથી આર્દ્ર બની. તેઓ ભગવાનને પ્રદક્ષિણા કરી તેમના ચરણમાં મસ્તક મૂકી તેના પર આંસુના ટીપા વડે અભિષેક કરવા લાગ્યા. જેમના પર મહાદુસ્તજ્ય સ્નેહ હતો તે શ્રીકૃષ્ણનો વિયોગ થતો હોવાથી વ્યાકુળ થઈ તેમનો ત્યાગ કરવા તે અશક્ત થયા અને અત્યંત વિહ્વળ થઈ ઘણું જ દુઃખ પામ્યા. પછી પોતાના સ્વામી શ્રીકૃષ્ણ ભગવાનની પાદુકાઓ સાથે મૂકી ઉદ્ધવજી વારંવાર તેમને પ્રણામ કરી ત્યાંથી ચાલી નીકળ્યા. પછી મહાભક્ત તે ઉદ્ધવજી શ્રીકૃષ્ણ ભગવાનને હૃદયમાં સ્થાપી બદ્રિકાશ્રમમાં ગયા અને ત્યાં જગતના એક બંધુ શ્રીકૃષ્ણે જ ઉપદેશ કર્યો હતો તે પ્રમાણે જ્ઞાન માર્ગનો આશ્રય કરી શ્રી હરિની ગતિ પામ્યા.
ભગવાન શંકર વગેરે યોગેશ્વરો પણ સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણના ચરણોને સેવે છે. તે ભગવાને સ્વયં શ્રીમુખે પોતાના પરમ પ્રેમી ભક્ત ઉદ્ધવને આ જ્ઞાનમૃતનો ઉપદેશ કરેલો છે. આ જ્ઞાનામૃત આનંદ મહાસાગરનો સાર છે. તેમજ જે ઉત્તમ પ્રકારની શ્રદ્ધાથી થોડું પણ સેવે તે મુક્ત થાય એમાં શું કહેવાનું હોય, પરંતુ તેનો સંગ કરવાથી જગત પણ મુક્ત થાય છે. વેદોના કર્તો ભગવાનને ભક્તોના સંસાર ભય દૂર કરવા ભમરો જેમ પુષ્પોમાંથી મધરૂપી સાર બહાર કાઢે તેમ જ્ઞાન તથા વિજ્ઞાન રૂપ વેદના સાર રૂપ આ અમૃત વેદમાંથી બહાર કાઢ્યું છે. તેમજ રોગાદિ ભય દૂર કરનારું બીજું અમૃત સમુદ્રમાંથી બહાર કાઢ્યું છે. પછી તે બંને અમૃત પોતાના નિવૃત્તિ માર્ગના અને પ્રવૃત્તિ માર્ગના ભક્તજનોને જેમણે પાયા છે તે સર્વના મૂળ કારણ પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણને હું પ્રણામ કરું છું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 29 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.